મારું શું કરી દઉં કે ફોન કરું? લાય ડાયરેક્ટ કરી જ દઉં. ફોન કરે મેન નહીં આવે ને કીધું બોના કાઢ. કરી જ દઉં ડાયરેક્ટ, કરી દઉં થાય. આ હોઈ ગયો લે ભૂરા. ઓય
બોલ અલે અલે અજ્યા આયમાં ભાઈ.
કેવું ચાલે, શાંતિ?
હા, બે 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 બે. અબા પાણી લાવ.
તો પાણી પાણી પાવો.
આવો, બીજું કેવું, શાંતિ ચાલે ને?
હવે શાંતિ જ છે અમાર તો. ઘર તો સારું બનાવી લેવાનું.
અહીંયા થાકીને આવ્યો તો ખેતરમાં કોમ કરી તો ઊંઘ્યો તો. બોલો,
એવું એમ? આ બાઈક કનું?
આ બાઈક આપણે નવું લાયા.
એવું એમ?
ઓહો,
સારું કહેવાય.
આ હમણાં યાર આ તો કીધું પૈસા આયા હતા, પેલા ઘઉં બહુ વેચ્યા તે પૈસા આયા હતા તે બાઈક લાયા.
હવે હું કહું આપણે જવાનું તો રાવતાજી ની બોલ હમણાં.
હા બોલો બોલો, હું યન કોક વચ્ચે સીધું નહીં.
હવે પગ ભાજી જતો ગયો, બાઈક લઈને પડ્યા નતા એટલે જવું પડશે.
ઓવા ઓવા, હા તે જઈએ તે શું હતો.
પગ તો ચાંદનો જ ભાજ્યો. લે બે હમાય
બેહું બેહું માં
આપણે જવું પડશે. આ બે ત્રણ મહિના થઈ ગયા આજ તો.
વાત સાચી. હું એ યાર હમણાં એ સાઈડ જતો હું નહીં.
નહીં ગયો લે જવું હો. અને પીવાનું બંધ કર્યું
પીવાનું તો હવે યાર કોક કોક દાળ લઈ લઈએ સો તો, પણ મહેમાન ગતિ જ્યાં હોય કોઈ તો તો ના પીવાય.
તો રેડી, તો તો જવું પડશે. હેલો
હવે હેરો તાર હું ઘર વાખી દઉં
બાઈક બાઈક તો મારે લેવું મારું લેવું?
બાઈક આપણે તમારું લઈ લો,
હારું હે તાર મારું એનું બાઈક નહીં લેતો ને મારું કે
લે લો.
લે લે મોડું થા ભાઈ. હોજે કેટલા વાગશે ખબર?
એ તો વાંધો નહીં યાર, એ તો વાંધો નહીં.
ચાર વાગશે.
ચાર વાગે મારા ડોવા દોવા જવાનું,
શું કીધું?
ડોવા દોવા જવાનું હોય.
ડો ડો ડોબો ડોબો ક્યાં કરતા ને ડો ડો કરે.
ડોવા ડોવા ડોબા
બગ બગડ્યું બાઈક બગડ્યું.
જવા દે ફટોફટ જવા દે. એમ પૈસા પૈસા તો લીધા ને હાલવા ઈયોન.
મારે તો રૂપિયો નહીં જો ચોખ્ખું કહું તારા હાલવા પડે.
હા તો વાંધો નહીં, જવા દે તો ભાઈ.
બેહી રહ્યો બેહી રહ્યો.
હા લે ઉતરો લે, ઉતાવળ ના કરે. લે ભણા
એટલે ભોણો બેહ્યો.
અલે આવો, રામ રામ.
લે બુદ્ધિ વગર ના.
ભોણા કેવું ચાલે, શાંતિ?
હો
બે
બેહો બેહો, તમે બેહો.
તાર બાચી ગયો.
માર બા માર બા થોડા કોમે બાંધ જે આવે પંદર વીસ મિનિટમાં હાલ જ.
તેરા ભલા હો. બોલાવતા મારે કોમ મોડ થાય.
બોલે યાર, માર કોમ હ.
એટલે પણ આવશે યાર, બેહો કે દસ પંદર મિનિટ બેહો યાર.
દસ પંદર મિનિટ નવરાઈ નહીં, આટલા ક્ષેત્રોમાં કોમ હ માર.
પણ અમે બેહવા નહીં આ યાર, શું કોમ?
હે
ક્ષેત્રોમાં કોમ ચેલું હ.
તાર
તે અમે એવું કરીએ,
તાન.
અરે બોલાય કે યાર, ચમ આમ કરી?
પણ આવા તો દો યાર, હું તો બોલાવા જઉં.
જા તું બોલી આવજે ચોકથી, જા જો જ્યાં હોય એટલે બોલાઈ જાય.
એટલે યાર બંધ થો કઈ યાર,
તાર બાન બોલાય.
બોલાવા કે ને.
ભણો શું થઈ ગયું?
મારું હારું મારે બોલાવા જવું પડશે ને કાંઈ રજ નહીં જપ.
બોલાય જક નહીં.
જાય જ ને.
ચો ખોપશો હે?
તાન
એટલે ભણો શું થઈ ગયું?
તાન વરી
તો ભાઈ
આવા દે, આવા દે, રાવતાજી આવા દે.
એ એ મેં તો ટોનો દીધો ને ઘણો ચરિયો રે, મધરો દારૂ તો મેલે છે. એ મારે ના તો પીવન મને અપાયો રે, મધરો દારૂ તો મેં કે છે. ખરેખર આખી જિંદગી કામ કરી કરી મરી ગયા, પણ છેલ્લે આ આ આ કચરો કાઢવાના દાડા આયા. કાંઈ ભલા મારા કાંઈ વધતું નહીં. આ ભાઈ મજી.
એટલે બા, એટલે આપડે અમારા મોમો ની આ બોલાવે તમને.
હા બોલો. કે આપા કહે ઓ ચાઈ આ માયા આયા એક સીઝન વગર માયા ઘરે ચાઈ આયા.
ઓહો,
હવે તો કઈ ફૂંચી ખાવાય હાલમાં કાંઈ છે નહીં, પણ હવે આયા છે તો મારે કાંક તો કહવું પડશે.
એટલે
શું કીધું તું છે?
માર મોમો મેં કીધું કે માર બા હે ને કે બાઈ જાય એમ.
હા એવું નથી, પણ કાચી મેલો, પણ કાચી ના મેલા તું.
હવે તે બોલાવા મળે, પણ બોલાવા મેં બોલાવે હેડો ને કે ઘરમાં.
હા તો આ પાકા તો કઈ નથી, શું કરી શકે મન વગર? શું તું બા બા કર્યા છે? હે
એટલે કાકા બોલાવે હેડો ને, મારા મોમો નહીં આયા.
હજી આયા હોય તો ભલે ના આયા છે, જતા રહેવાના છે. આયા છે તો બેહવાના જ છે ને, તો વાત જોશે, વાત કરે છે. તું ઉપર જા, હું આવું છું. તો કે છે કે હા હા એટલે ચોર છો છે બાપા, આયા છે તો મારી ખબર કાઢવા આયા છે.
આનો આનો અભળો, ઘરમાં કોઈ ચોરી થાય ને તો કહેતા નહીં,
અને એ હવે આયા છે, આ છ મહિના જતા રહ્યા, બોલમનું રાચ્યું, હવે આયા, હવે શું કરશે?
ખબર નહીં.
આ વાત કરે છે.
એટલે આવું તો આવો કાકા ને કઈ નહીં,
હા તો તું જા, હું આ છું કામ પતાવી ના આવું છું.
કોક ચોરી કરી જાય તો મારી જિમ્મેદારી નહીં.
એ તો કશું વાંધો નહીં, તું હો ને હું ઢેખાડાય નથી ઘરમાં, હું ચોરી કરશે? આ હું હરખું કહીને આવું હું બધું. હો હવે ખરેખર હવે જવું તો પડશે, આયા છે તો. પણ હેડો જઈને તો કહીએ શું કહેશે.
એટલે પણ ભરાઈ જાય. અલ્યા મોમા, એમ કીધું કે દસ મિનિટ બે હો આવે, એમ કીધું.
હા હા, વાંધો નહીં, આવા દે.
લે તારે કહેવાય ના હાલ ને લે એમ ના કહેવાય.
એટલે મોમા સીધું બોલવાનું રાખો.
ચા લેવા દે.
પાણી પાઈ લે, તાર ના આવીને બેઠા.
કોની ચા બા મેલો.
તો તમે મને શું કીધું કે બોલાઈ જાય પેલા તાર કાકાને.
તે હવે તું ક્યાં જાય એમ કે મને?
હે?
હા,
કઈ નહીં, હવે પાણી ભરવા તમે કીધું એટલે પાણી ભરવા.
હા તો પોની લેતા જા.
પોણી લાય, ખબર ના પડે.
ના ના વળી.
બંધ થઈ ગયો લે, બે બે હોય તો.
હા એ પોની પર લાય લે, દાદાગીરી ના કરે. અમારા ગામના અમે બંકાઈ. હા
બાપ એવા બેટા હી ને આ તો
ઓ બાપ એવા બેટા વડ એવા ટેટા એવું હોય હતા.
પોણો વાળો માથા ભારે હો, કઈ બોલતો ના રાખો, ઓલી હોટું પોડામ સોસ.
ઓ અરે આવતો જે મગજ ના જીવાય નકર પાઉ એ તો ખબર હે ને તને ચેવા હી.
ઓવે
એમાં જેવા જ છી પી ક્લાસ જ.
એ હોય કેટલે જાય ને એમ.
લો લે, એમ પાણી પીઓ ઠેકો. થોડું થોડું છે પાણી, મિનરલ વોટર નું પાણી હે.
પોની લે લે.
આ લે, તું તું તાર તાર જાવું છે નામ પોણ ફાઈન આવજો.
અલ્યા કેવું મોનસ અલ્યા એર્યું.
કેટલે જતા આપવા?
મારા કાકો આવેલા પણ
હા જા ની યાર. હા હા, કોઈ કઈ ખાવું તાર
કોઈ ખાવડા આવે પૈસા ગયા.
પૈસા હાલ ભરો.
પૈસા અમે છેલ્લે જતી વખત આલીએ તને, જા. અત્યારે
કેટલા છો?
પછી આય, અમે અડ્ડે એટલા
પાંચસો
સો રૂપિયા આલશું બે જણા, જા.
સો રૂપિયા છો ને? હું મંચુરિયન ની લિસ્ટ લાઈન ખાઈ વાળી.
આવ જા. હાલ.
તાર બાય નહીં હાલ દા.
તાઈ એટલે આમ હા ભાઈ, રામ
અલ્યા લે આવો આવો આવો.
આવો.
રામ.
આયા રાતાજી.
આવો અજય. અરે અરે એ રામ રામ.
અરે યાર, ચેવું શાંતિ
આ શાંતિ હોય તો ખરા બપોરે ઘરે ના હોય જવા છે ત્યાં ભલા માણસ શાંતિ છે.
તાની યાર આ એ આપણા જેવા માણસ ખેતરો ખેતરમાં મજૂરી કરવા
તા એટલે ભલા માણસ કે શાંતિ હોય, શાંતિ હોય તો ઘરે શાંતિથી ના હોજા હોય આ ખરા બપોરે.
પણ તમારે તો શાંતિ લાગે, ચશ્મા બસમા પહેરીને એન્ટ્રી પાડીને જ ફરો.
એટલે આ તો તાપનો આમ તડકા આમ આસમાં થોડી તકલીફ છે ને એટલે પેવું હું.
અને પગે મટી ગયું?
પગે પતી ગયું
અલ્યા લ્યો વાત કરી હવે. હવે ભલા માણસ તાર બોલમનું રાખ્યું તાર આયા ને હવે એકે વેત વગર ના આયા છે, હવે શું કરવાનું મારે?
અહીંયા, ટાઈમ જ નતો અમારને.
શું ટાઈમ? એ તો ભાઈ ટાઈમ ના હોય કોઈના પાસે કાઢવો પડે એટલે આ પગ કમ્પ્લીટ થઈ ગયો. આમ પાછું પેલું
એ હા હા,
ના યાર
રે કમ્પ્લીટ આમ થાય એટલે એ આપણી એક્શન છે, કશું ના થાય ભલા માણસ.
હમણાં વાંધો થઈ જાય પડશે. પગ ચમ મળી ગયો?
ના થાય યાર.
ચા એ તો થોડા ઘણી ખોર રે લે, બાકી આમ આમ શું છે ને આમ રે તારે ઘૂઘરા જેવો થઈ ગયો આમ.
હા હા કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી રેડી. ઘૂઘરા જેવો થઈ ગયો પગ તમારો યાર.
હવે તો અહીંથી એક પટ્ટીમાં ધોઈને આમ પાંચ મિનિટમાં તો ઠેઠ ચોકી થઈને આવતો રહું.
વાત સાચી.
જાતા જો, જાતા જો.
એવો કમ્પ્લીટ. હે જઈએ ને અમે અમે હવે જાઓ તો એક કામ કહો, હવે હવે ચાબા બનાવીએ તમારા માટે, બરાબર?
હા,
તો તમે આપણે બે હાડો દુકાને જઈને આવો, બરાબર?
ઓ બનાવ.
તમે એટલે બેહો આ ખાટલામાં શાંતિથી હુઈ રહો, મહેમાનને લઈ જાઓ ફરવા એ બાજુ.
ઓ તો હા, ઓય એ કંટાળ્યા છે, લઈ જો ને.
હા હા, કંટાળ્યા હો ને તમે?
હા ઓય યાર મગજ યાર કમ પેલું એવું થઈ ગયું.
હા તો હેડો આપણે ફરતા આવીએ.
હેલો
તો ચા બા બનાવું ને યાર, મહેમાન આવે તો મારે ચા તો પાવી પડે ને, કારણ કે ઘરે આયા.
ક્યાંથી એમ કહી દે ચા બનાવીને રાખી આપણે આવીએ.
ના ના, દૂધ લેતા આવીએ ને,
હા દૂધે લેતા આવીએ હેલો તને.
બરાબર?
આવો તો ને જતા.
હા હા, પછી તમને શાંતિથી હુઈ રહો રે,
આવો.
હા વાંધો.
બરાબર? અરે હાલત કાચું યાર, વહેલા તમે આયા તો રોટલા ખવાઈ નાખો,
હા એવું એમ
એટલે એવું
હાલ કાધું તે અમે તો કલાક નહીં
પણ હવે તો કઈ કંકોડે ને.
અમે યાર કલાક ના આયા. તમારો છોકરો યાર કેવો હોય શી ખબર.
એટલે એ તો અડધા મગજનો છે યાર.
આ યાર હવે ને મારો આવે યાર, મારા મારા કરો
એટલે આ મામાને મારવા જતો તો મારે એની પરીક્ષા લેવી પડશે મારા દિયોની હવે.
તાન.
હે
ટોકો ફાડ્યો મને ફોટામાં.
અલ્યા અલ્યા એ તો હવે થોડું.
આ રહી ગયો યાર.
સમજી લેવાનું, એ તો ઘર ઘરનામાં આવે શું.
હા, તમે હટતા હતા, મોડ થાય, ચાર વાગવા આયા.
હા તો મહેમાન હેજો આપણે ફરતા આવીએ.
હા
રેડી? હા હેજો
અલ્યા, આ એ મારા વર્ષે ચમ આમ જ્યાં લે કોઈ દાડો નહીં, ચમ આજ દી ઓટો મારવા ગયા છે?
હેડો. ભલા મારા મસ્ત એક મસાલો ખવડાવી ગયું જી ખાવું.
મસાલો મહેમાન હું કહું, આપણે મસાલો નહીં ખાવો યાર.
હા દુકાન હારી ને જતા આવીએ ભલા મારે દૂધ લેતા આવીએ.
દુકાને નહીં જાઉં, દુકાને નહીં જાઉં, મારે યાર મગજ પકડાઈ ગયું, મારે ખેંચવી પડશે.
તો ક્યાં જવું છે તમારે? તો ગોળી ગોળી લાવી આલું માથાની, તારે શું લેવું?
ગોરી નહીં યાર, પીવું પડશે થોડું.
દાવ
હા, તેરા ભલા હો.
વાહ તાન યાર, મારા યાર મગજ મગજ પકડાઈ ગયું.
પીવો હો તમે? ઓ ચાઈ આ તો મારી બીજું હરખાઈ આવી ગઈ એવું લાગે છે મને તો. એટલે આ મારે યાર કેટલા દાડાથી પીવું હતું, પણ મને કોઈ યાર ભાઈબંધ તો મળવો જોઈએ ને, એકલા જ મજા ના આવે ને.
વાત એકલા નહીં, હું એકલો પીતો નહીં, આ તો તમારા જેવું કોક મળે ને.
અરે પણ આ કને જ મને પેલું સાપરું દેખાય ને એ જ મને છે.
હા
ભલા માણસ મને શું ખબર તમારે પીવું ને.
તો તમે તમે લેતા આવો કતા.
તો તમે આટલે ઊભા હું હાલ જ લઈને આવતો હું હો.
હવે લેતા આવો તાર. હા હેડો,
હા હેડો, તમે આટલે જ અહીંથી ત્યાં જતા ને હું હાલ જ એક લાવું, એક એક લાવું, બહુ કાળા કોઈ એક સ્પેશિયલ સ્પેશિયલ યાર આવડી મોટી હાલે છે પચાની એક, બરાબર?
હા તમે ફટોફટ આવજો કરો. હવે એક એક પૈસા લેતા આવજો એટલે ને. હા હા એ તો લેતા આવજો. હા લેતા આવો.
પૈસા તો હું હાલી દઈશ રે.
હા લેતા આવજો, હું આટલા ઉભો રહ્યો.
હા હા હું જઉં હે.
હા જલ્દી જો. એ રે તો જઈ યાર આવતાજી પાંચ મિનિટ નું કાંઈ પંદર મિનિટ થઈ, દારૂ લેવા જઈ કુ લેવા જઈ શી ખબર. અરે પીન ના આવી એક બે ઠેલી. આયા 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 હોતો નહીં.
હાલ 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 આ તો સ્પેશિયલ છે છે ને બાકી આમ પચાસ આવું સ્પેશિયલ છે.
પચાવાળું લઈને આયા, પચાવાળું બે હો કઈ બે હો.
હા આવો માલ તો હે તમારા ગામમાં ને મળતો હોય એવો પચાસ રૂપિયા તો હોય હો કાચો ઘૂઘરા જેવા.
વાત સાચી યાર, આપણી મોટી થેલી. હા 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 ના વાત ચાખે તો ખરા ને થોડું.
બીજું છે? અરે તમે ચાખો તો ભલા મને ખબર પડે. હા હા થોડું ભાઈ રેડવાનું પેલું. એ માતાજી પીઓ છે ને કયા કામ કેવું છે? આ છે ને એક તો ખેંચીને આવ્યો હું,
હા જોરદાર દારૂ હો યાર,
એમને એક પોટલી તો ખેંચીને આવ્યો હું.
ખેંચીને આયા તમે એક.
ચાય જો હા કડક માલ છે હે ને,
આ જોરદાર વસ્તુ હો રાતાજી.
યાદ કરશો મને તમે. આમ બીજી વખત આવશો.
હવે આટલે જ આવવું પડશે, બીજી વખતે આવું જ પડશે આપડે.
અમે પેલા પેલા મહેમાન યાર અજયભાઈ ખબર ના પડવા દેતા હો.
એ તો ના પરવા દઉં યાર હું.
હે હા નકે હવે જો દાવ થઈ ગયું ને તો પછી શું કરશે? પછી પગવા મજા તો કરંટ ના થાવો છો, ખબર ના પડી છે.
સારું
પીવો તમે તાર વધારે પીવું હોય તો લઈ આવો, હજી બીજું પીવું હે? નહીં પીવું? હા તો બસ તાર.
હા પતિજી આખી ઠેલી યાર.
એટલે ભલા માણા દુકાને જવા તો ચખણું કોક ના લાવો.
બાઇટિંગ તો લાવો યાર, કોક મુખવાસ બુખવાસ થઈ.
એટલે હાલ તો કાંઈ નથી યાર. હવે હવે ઘર ભેગા થઈ
આખા હાથ દારૂ દારૂ થઈ ગયા, ધોવા પડશે ગંધા. અને મને તો નશો ચડી ગયો રાવતાજી થોડો યાર.
આ નશો તો લ્યા ભલા મને થોડો થોડો સવા તો મળ્યો હે.
આમ થોડો ઉભા થો, ઉભા થો યાર.
એ બે એ બે બે કામ છે કામ. હવે શું કરશે?
હું
નશો તો થઈ ગયો છે, હવે ઓલા પછાઈ ના ફેરવે, આપણે બોલશે ને
ના બોલી યાર, રે બોલતા હશી.
નહીં બોલે ને. આ તો હવે તો ચા લેવા માટે, દૂધ લેવા માટે પૈસા નથી.
તાન
મેં તો સો રૂપિયા હતો લઈને આવતો હવે દાયો. હવે નહીં પી ને પેલા મહેમાનને.
ચા બા નહીં પીવડાવી કોઈ. ના ચા ઈહન નહીં પાવી, ચા પીશું નશો ઉતરી જાય યાર.
હા એ વાત એ સાચી.
એ તો મહેમાનને પોની પાવી બહુ થઈ ગયું.
તો કઈ આમાં હેડો હે આય અરે રાગે રાગે હો રાગે રાગે
હવે લે રો ઘેર હમ હાવ. તો થોડો પીધો રે ઘનો ચરિયો રે રાવતાજી મધરો.
ફૂલ ફૂલ ફૂલ. અલ્યા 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 ભલા ચડ્યો. અલ્યા પયો પયો પયો.
અલે રાવતાજી તમે પસ્યા યાર, મારું ગીત આખું બગાડ્યું યાર તમે.
અલ્યા પણ મન તો શું કર્યું, મારો નશો જેટલો થઈ ગયો હોય તો શું કરવાનું મારે તો? હા
રાવતાજી તમે દારૂ મસ્ત લાતા હો યાર.
અરે અરે એક નંબર આપણો માલ લાવે એ કોઈ જેવું નહીં. ઉભા એક આપણે બે ભાઈબંધી જોઈને એક ગીત યાદ આવ્યું.
ગાજો.
એ મુझे પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભૂલાને કે.
શોખ નહીં હે કે લીએ મહેમાન એ ઉભો થા ગયા.
અરે મહેમાન તો હુઈ ગયા. ઉભા ઉભા.
ઉઠ
અરે
ઉઠ.
ઉભા થાઓ, ઉભા થાઓ. ભલા માણસ હુઈ ગયા હોય કે આ મારા ઘરે આવી.
આન વાળી ખબર નહીં પડતી કોક ના ઘેરથી ઊંઘાય એમ તને ફોન નહીં પડતું.
આ મહેમાન મહેમાન તમે તમે બેહો બેહો બેહો.
હા હે લે, આ તો આમ કરી લે. કોણે પાયો એમ તો કે?
અમે દારૂ પી નહીં આયા.
આ આ આમ આમ રામ રામ.
હા
અરે આ નહીં હવે તો રામ રામ નહીં કરતો. આ
કોણે પાયું લે?
હા
કોણે પાયું તને?
એટલે
તારા બાએ પાયું છે, તારે શું કામ છે?
તારા વળી તારા તારા ઓ લેવા દેવા દારૂ પીધો રે.
લે અમારે પી ના એટલું તારે.
અરે કઈ પોકવા જેમ નહીં લે. એ હેડ કરી નહીં આબુ.
હા ઘેર
એ કઈ જ નહીં જાય. શું છે ભાઈ, આમાં કઈ જ છે ને. તમે બેહો, ચા પીઓ, રોટલા કહો, ભજી કહો, કોણ ના પાડે છે?
આપણું ઘર જ છે આ તું તાર તાન.
હવે તો બાકી કાંટો થઈને આવતા યાર, બીજી ખબર ના પડે. આ તો
હા મારે ઘરે જવું પડશે અને લઈને જવું પડશે. એ હેડ લે, હેડ, હું તો હેજો આવું થાય ને હવે
હા જવું હો ઘેર.
જવું હોય ભાઈ, આટલું જ મહેમાન ગતિ કરવા આવ્યા હતા અહીંયા.
મહેમાન ગતિ શું કરે તમે?
અલ્યા પણ આભો, અલ્યા મને શું પીધું એટલે યાદ આવે. અલ્યા મારું બોલમનું તો કરતા તો ભલા મારે જે હાલવું એ ચા થયું છે,
એ તો થઈ ગયું. એ છોકરાને આલી દીધું.
થઈ છોકરાના
ચા હાલ્યું.
એ છોકરાને
હાલવાના પૈસા.
આ પણ છોકરા હું પૂછી અને એક પોટલી ને તો હાલતા તો
એ છોકરાને કેટલા આલ્યા? હજાર રૂપિયા આલ્યા.
એવું છે.
સાચું.
આ
મો તમારો મહેમાન આલુ વીસ રૂપિયા પોટલી ના તમે તાર
હા એટલે આ મૂર્ખા પચાસ વાળી મળે છે, વી વાળી નહીં મળતી.
વી વારી એ મળે આપડે
એ તો ચાલુ મળે છે વી વાળી
એટલે
એ
તો.
લે શું છે?
તા તા તો વીસ રૂપિયા પડ્યા એ લો મહેમાન.
આ વીસ રૂપિયા હાલે એટલે આ મહેમાન એ તો હવે તો રસ્તા હજી મેલવા તો આવું હું તમને.
ચાલ છે.
હા હો ના આપા મેલવા આવી.
ના ના ના, મારે મારે મહેમાનને મેલવા આવવા પડે. હા તો
લે લે.
એ મૂર્ખા, બાઈક ચલા દે મને, બાઈક ચલા દે મને.
તો બહાર તો હા બે ગયા હું. અલ્યા આમાં મારે નથી આવવાની. અલ્યા હું ભૂલી ગયો. અલ્યા મહેમાન તમે બેહો કે અલ્યા બે મારે બેહો બેહો મારે તો મારું તો
મહેમાન, તમે તમને દારૂ ફૂલ ચડી ગયો હ,
ખોટો આઈને હલવાનો શું?
ભલે. હા એવું છે.
અને મને નશો નહીં થયો મહેમાન. હજી પીવું હોય તો પી આવીએ.
આ તો હેજો પીતા આવીએ.
જવું હલે પીવા?
એટલે તું ભાઈ બે નહીં યાર.
હે અરે પીવા જવું હે?
હા, જા રે પીવા.
હા
આપણે બીજી વખત આવશું અમે, બહુ બધા પૈસા લઈને આવું આમ પીએ.
હા તો વાંધો નહીં, આવજો, કારણ કે હવે હું ટાઈટ થઈ ગયો એટલે હુઈ ગયું.
હા, અને ભોલાના હાથમાં જોવું કીધું.
હા વાંધો નહીં, બાય બાય, ટાટા.
હા, એ ચપ્પલ પડી ગયું મારું.
એ એ એ
લે ઉભો રહે, ચપ્પલ ચપ્પલ પડી ગયું તારા બાનું.
અલે તું
હાખા
અરે ચપ્પલ પડી ગઈ આગળ તમારું ચપ્પલ.
આ તું આય તાર રિક્ષા.
આવજો, બાય બાય.
આવજો.
એટલે આ તો આમ કરે લે.
તને ખબર ના પડે, જા દે તું,
આવું કરવાનું તો નહીં આવવાનું મારા અંગાત.
જા દે ઘેર, મને ઊંઘ આવે જબરજસ્ત.
એમને આવું કરવાનું તો તારા આબાન ને શું કીધું?
ચમ?
તાર તો પીવા તો આવ્યો તો
અલે આ તો થોડું એ મહેમાને આલ્યું મને, એમાં પીધું હતું. જા દે ઘેર, ઊંઘ આવે જબરજસ્ત.
મેં મને આલ્યું કે પાયું.
મહેમાને આલ્યું યાર, મારા ઉપર વિશ્વાસ નહીં.
હવે હવે તું આવતો જ ના તું મારા અંગાત.